કોણ લે હારું? જોજે, કૂતરું કૂતરું તો નહીં. લાય હોઈ જવા દે તને પાછો.
તમે કોણ કોણ સાચી વાત તો ઊંઘવા દેજે મને શાંતિ.
ઓય, ચો ઊંઘી જાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ.
એટલે હું હો શંભુજી તમાર?
આપણે પેલા શેતમ નહીં ટેબા ઉપર રે ગોબરજી, ઈવન વાયક આવ્યું હે.
હો. હો.
જવાનું આપણે ભજનમાં.
ચો ને આપણે આબાના જ નહીં, શાંતિ ઊંઘવા ના આવીએ.
ઓભળો, વાયક પ્રેમથી આલ્યું એટલે જવું પડે. આપણે બે હવે ભગત થઈ ગયા.
પણ ક્ષેત્રમાં ચો આવે હેડા કંટાળો થાશે એવું.
આપણે અત્યારે જતા ફેર હે ને આપણે હેડીને જઈએ, વર્તી ફેર આપણે એ કહી દેવું, એ કે મૂકવા આવશે તમને.
ધક્કો મૂકવા આવે કોઈ કઈ.
એ તો આવશે, ગમે તે કાં તો છોકરો બાઇક લઈને મિલવા આવશે.
ના, તમારે જવું જ છે, હું નહીં આવવાનું.
ઓપડો, એ પૈસા વાળી પાલટી એટલે નાસ્તો સારો હશે, બે બે ટાઈમ નાસ્તો આલવા આવશે.
શંભુજી, નાસ્તાનું કહો ને, પણ વાત તો થાશે જવા એટલે ઊંઘવા દે મને.
ઓ તારે નાસ્તો આવે એટલે ત્રણ ત્રણ ડીશો લઈને હાથમાં બેસી જો કે મારા ઘેર છોકરો ખાશે અને બે તો એકલ ખો ભવ ભવ માંથી.
એ તો શંભુજી ભૂખ લાગે એટલે ખાવ, નકર નહીં ખાતો હોય તો.
એવું ના હેડો, વાયક આવ્યું હો એટલે જવું પડે.
ના રે, ચો આબાના, તમારે જવું જ જઈશું.
ના, વાયક આવ્યું એટલે આબુ પડે યાર, માં અંગત હેડો.
ના, આપે નહીં આબાના.
મોન બહુ વાગો તમે.
તમે જો ને યાર શંભુજી, ઊંઘવા દો કોકનો શાંતિ.
ના, હેડો હેડો.
જો ને યાર.
હેડો ને, પ્રેમથી કહું, હેડો.
આ યાર તમે.
પેલા કોલજીને કોઈ વાય નહીં ખેતરમાં જ્યાં તારે ઓટો મારા અડધી રાત્રે ચોમામ છો કોઈ ખાઈ ખાઈ જવાનું હતું તે હોય જ્યાં ખેતરમાં લે કોઈ વાય નહીં મીમ શું અરે શંભુજી?
એ ભજન મેં હેડે.
લે તમે આબુ લો.
ત્યાં ભજનમાં જઈને છો કોઈનું આવું થવાનું છે તમે ભજનમાં જો.
ભજનમાં હો ને હારું થતું, તમે તો એક દાડો ફૂલ થઈને ઓમ પડે અને એક દાડો ઓમ પડે અને એક દાડો પેલા તળાવ પડે તો અમારે લેવા આવવું પડ્યું હતું.
ભજનમાં જ્યાં વગર ઘેર જઈને ઊંઘવાન કરો તો સવારે કોમે જો.
અમારે કોમે તો એ ખેતરમાં જવાનું હોય, અમારે કોમ શું હોય બીજું? અને ભજન કરે તો બે ભગવાનનું નામ તો લેવરાય.
ભગવાનનું નામ તો ઘેર બેઠા લેવડાય, ભજનમાં ના જો ને તોય ચાલે.
ભજનમાં ચેવો ખબર હે, આમ બધા હંગાત નામ લે હારું લેવરાય. ઘેર બેઠા આમ પેલો કંકાસ થાય.
કંકાસ ની ચો વાત કરો, અમે તમારી ડોશી છો, અમે તો રાખે છો 24 કલાક બકવાસ જ કરતી હોય કે.
એકલા તો અમે ભજનમાં જ જઈએ.
શંભુજી મેકાતા નહીં તમારે?
મેં આખા તો સર
મેકાવાની શું વાત કરો? ભજનમાં જો એટલે કાગડા જેવો વાત કાઢો, રાતે ઊંઘવા દેતા નહીં કોઈને.
અમાર તો એ કોયલ જેવો અવાજ આવે, તમારે લાગે તો કાગડા જેવો.
કોયલ જેવી વાત કરો, કાગડા જેવો અવાજ આવતો હોય.
એ વાપરો, તમે હવે શાંતિથી ઘેર જઈને ઊંઘી જજો.
જો તમે ભજનમાં જો,
હોય તો
ભજનમાં જઈને કોઈનું હાથ થી નહીં તમારું થવાનું નહીં.
તો હુઈ જતો ને બા, ઘેર જઈને હુઈ જજો બા.
જો ભજનમાં જો,
ઘેર જઈને ઊંઘજો બા.
જો ભજનમાં જવા નીકળ્યો અડધી રાત્રે.
અને ચો બા બીજે તો હુઈ જતા નહીં.
હા જો તમે ભજનમાં જો,
અને દવા ઓલે નાસ્તો બાસ્તો લેતા આવીશું.
મારે કોઈ નાસ્તો કરો નહીં, નાસ્તો કરવા જ જો તમે.
હા, નાસ્તો કરવા જ જઈએ. હેડો લાલજી. આ એક તો દારૂડિયાને તો કદી સુધરવાનું નહીં.
કોઈ સુધરવાનો નહીં.
એક વાળી ભજનમાં જાય અને એક ખેતરમાં જાય અડધી રાત્રે. એ છે ઊંઘવા કરતા નહીં, ભજનમાં જાય ને ખેતરમાં જાય. લાય બેહવા દે ઘડીક, થાક લાગ્યો. વધારે પીવાઈ ગયો આજે, ઘેર જાય એમ નહીં, ઊંઘવા દે ઘડીક. હું અલે જાકો હોય ઊંઘવા દે કે ખાવાનું હોય ચો લાવા, અડધી રાતે હોય પીવાના પૈસા નહીં હોય ને ખાવાનું લાયા. કોણ લે જાકો હોય ઊંઘવા દે, જાકો ઊંઘવા દે, જાકો હોય કોઈ નહીં માં જોડે ખાવાનું માગે હોય પીવાનું નહીં ને. જાકો ખાવાનું છો માગે હોય માજરે, પીવાના પૈસા હોતા નહીં, ખાવાનું માગે. જાક ઊંઘવા દે કઉ કઈ હેરાન કરે જાક ખાવાનું માગે અડધી રાતે. બે યાર ભાઈ હું તને હાથ જોડું યાર, હેરાન ના કરે, ઊંઘવા દે કહું હોય ડોશીના કંટાઈને હોય ઊંઘવા આવ્યો ને કોઈ ગોમના સેલ મૂકતા નહીં, તું એ સેલ મૂકતું નહીં. જા જા કહીએ નહીં હોય કોઈ નહીં.
નહીં જા કોઈ ગોમ વાળા સેલ મૂકતા નહીં, ખાવાનું હોય અડધી રાતે માગે.
લે, કૂતરાનો રોટલો નાખી દીધો, હવે ઘેર જઈને ઊંઘવારી કરું. રિક્ષા હવે સવારે વહેલો નોકરી જવાનું, વહેલું ઉઠવું પડશે મારે હવે. મારે તો વહેલા જવું પડશે અને શેઠો ભૂલ છે. રિક્ષા હવે નવી લાવી પડશે. મારે તો બહુ મોડું થઈ ગયું, મારે તો વહેલા આવતું રહેવું.
આટલું વાંચી દે એટલું.
હા કાકા, વાંકું આવ્યું.
પૂરા રોજ આપણે શેડો કમ્પ્લીટ રાખીએ, પણ ગાયો છો આવે રાતે.
હાચા કાકા, કાલ ભૂંડિયા આયેલો રાતે.
આખું અડધું ખેતર ખાઈ જઈએ આપડે તો કો.
સાચી વાત.
અને ડોશી બોઘા પાડે કે ખવડાવી દીધું બવડાવી દીધું, પછી હવારે મોટો માં આવે એટલે કે ખાઈ ગયા.
તો તમે રાત રહેતા હોત, ખાટલો લઈને ઊંઘતા હોત આટલો.
તો હોય હું એકલો છો કોણ ઊંધું ઊંઘું?
તમે એકલા ના ઊંઘી ગયો? બીક લાગે?
બીક લાગે યાર મને થોડી
કાકા, હું બીક લાગે આવવા મોટા થઈને?
બીક લાગે મને તો. કે જવું ઘરે આપડે.
હવે હવે
પૂરા વેલજી એમ કહેતા હતા કે તમે ખેતર બાજુ જો ને તો કે અમારા ખેતરમાં ઓટો મારજો કે ગાયો ખાઈ ના જાય.
કાકા, પણ એમના ચિંતા નહીં, આપણો ચિંતા. આપણું ખેતરમાં તમે જોવા નહીં જતા?
પૂરાથી કોઈ જોયું બહાર?
ના.
સારું તો આવે પૂરા દોર.
શંભુજી, તમે કહેતા કે ઘેર મૂકવા છે, કોઈ આવ્યું તો નહીં ઘેર મૂકવા.
પણ એવું નતું, મેં ગોબરજીની વાત કરી પણ સાધન હાજર નતો કે મેં વાત કરી હતી. પેલા પેલા અરે જેવા નાચતા હતા.
હવે આપડે ખાટ ભાઈ ને
હા, ખાટોભાઈ જેવા નાચતા હતા.
જબ્બર જવું હે.
એ મોજમાં આવી ગયા, હવે તાલમાં આવી ગયા. નાસ્તો ખાધો ને એ પછી તો હું નાચે. હા,
સમોસા મસ્ત હતા બા.
સમોસા અને પેલા ગોટા પેલા આયા હતા અને પેલી સફરજનની પ્રસાદી આવે ને હમણાં કટકા રાખ્યા હતા.
હોવે હોવે બા.
મને ભજન જ કરી જો ને ઈવને
શંભુજી, ભજન તમે ગાયું તમે?
કયું હુદીલાલજી?
કોની હેડો તમે?
હા, તમે પેલું વાત કરતા કઈ ભજન કહેતા હતા?
પેલું એર્યું, પેલો એલો મારો સાંભળો.
હા, ગઈ નાખો તમે, ગઈ નાખું ખાલી.
હા, કરી નાખજો.
એ લો મારો હાંભળો ને રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાએ જાય, મારો હેલો હાંભળો ઓ જી. લાલજી
હા,
આવો બેઠો
કોણ?
જો કા
ભીખાજી નહીં ને?
તો દારૂડિયા ના, દારૂડિયા આવો નહીં, એ તો કપડા બીજા પહેરે હતી.
હોવે. નક્કી નક્કી ચોક આવડતો આવડતું ના હોય તો
એ વાત સાચી છે. લે જોવું.
લેજે.
હા, ઓય દારૂડિયા.
ભૂત.